ગુજરાત કોંગ્રેસ દ્વારા સહકારી આગેવાનો અને ખેડૂતોની અગત્યની બેઠક. બેઠકમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી, કોંગ્રેસ નેતા ઉષાબેન નાયડુ, ભૂપેન્દ્રસિંહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન સહકારી પ્રવૃત્તિઓને મજબૂત બનાવવા પર ચર્ચા થઈ. કોંગ્રેસ આગેવાનોનું માનવું છે કે સહકારી ચળવળ કૃષકોની આર્થિક રીઢ છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપ સરકાર દ્વારા સહકારી સંસ્થાઓને નબળી પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પાર્ટીનો દાવો છે કે કોર્પોરેટ કંપનીઓને પ્રોત્સાહન આપવામાં આવવાથી ખેડૂતોને યોગ્ય ભાવ મળતો નથી અને તેઓ ન્યાયથી વંચિત રહે છે. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે કૃષકોના હિતને પ્રાથમિકતા આપવી અને સહકારી સંસ્થાઓને મજબૂત બનાવવું એ પક્ષનો મુખ્ય ધ્યેય છે. પક્ષ કૃષકોના હક માટે આંદોલન ચલાવશે અને સહકારી ચળવળને ફરી જન ચળવળ બનાવશે. બેઠકમાં અલગ અલગ તાલુકા અને જિલ્લાના સહકારી આગેવાનો પણ જોડાયા. ભરૂચ જિલ્લાના કોંગ્રેસ આગેવાનો ઇકબાલ ગોરીએ ખેડૂતના પ્રશ્નો ઉઠાવ્યા અને મહત્વના સૂચનો આપ્યા હતા.
દરેક સંસ્થાને મજબૂત કરવા માટે કરોડોની સહાય અર્પણ કરી હતી, તેમાં આપણું ગુજરાત પણ કમનસીબે આપણી સરકાર ન હોવાને કારણે જે તે વખતના ચેરમેનોએ આ પૈસા જે તે મંત્રીને ન ફાળવતા બેંકોમાં જ જમા રાખ્યા હતા અને જેને કારણે બેંકો સદ્ધર થઈ. બાકી કોંગ્રેસના સમયમાં જે વહીવટ સહકારી પ્રવૃત્તિનો હતો તે આજે નથી. ફક્ત આંકડાની માયાજાળ ગોઠવીને સંસ્થાઓને પગભર બતાવવામાં આવે છે. એટલા માટે કહીશ કે કોઈ પણ ખેડૂતનું દેવું હોય, એને ભરવાની મુદ્દત હોય, પાછા દરવાજે એ લોકો વ્યવસ્થા કરી આપીને અથવા તો બીજી રીતે નવા જૂની કરી આપતા હોય છે. બાકી આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખેડૂતો કશું કમાયા નથી, દુઃખે દુઃખદા દુઃખી થયા છે. એના માટે મારું એક સૂચન એ છે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી સહકારી માળખાની એક ટીમ બનાવવામાં આવે. એ ટીમ દરેક જિલ્લાના અંદર જિલ્લાના પ્રમુખશ્રીને જ્યારે આપણે સંગઠનને મજબૂત બનાવવા માટેના પ્રયાસો ચાલુ છે ત્યારે જિલ્લાના અંદરમાં દરેક સહકારી પ્રવૃત્તિના અંદરમાં જે આપણે કોંગ્રેસના કાર્યકરો સામેલ છે તેમની યાદી બનાવવામાં આવે અને જે લોકો આપણાથી નારાજ થઈને સામે ગયા છે, ફક્ત દબાણના કારણે યા બીજા કારણે બોલી શકતા નથી અથવા તો ઉમેદવારી કરી શક્યા નથી, એવા લોકોની એક ટીમ બનાવીને એ લોકો સાથે દરેક જિલ્લા વાઇઝ પ્રથમ તો મિટિંગ કરવામાં આવે, એમની ધાક દૂર થાય, એમની હિંમત ખુલે, એ રીતના કોંગ્રેસ તરફથી પ્રયત્ન કરવામાં આવે તો હું માનું છું કે સો ટકા પરિણામ આજે પણ આપણે બદલી શકીએ એમ છે. કેટલીક સંસ્થાઓ એવી છે કે આજે પણ બે ત્રણ સભ્યના કારણે સરકાર સત્તાઓ ટકેલી છે, પરંતુ આપણે જો હિંમત આપીએ તો આમાં આપણે ઘણું ફેરફાર કરી શકીએ છીએ.